રણધીપુર પોલીસ સ્ટેશન મથક ખાતે ડીજે સંચાલકો સાથે મિટિંગનું આયોજન કરાયું. આ તારીખ 11/5/2025 રવિવારના રોજ બપોરે 2 કલાકે રણધીકપુર પોલીસ સ્ટેશન ખાતે જે મિટિંગ યોજાઈ હતી, જેમાં ડીજે વગાડવાનો સમય નક્કી કરવામાં આવ્યો હતો તથા ડ્રોન કેમેરા તથા ફટાકડા ફોડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવભર્યા વાતાવરણ વચ્ચે યુદ્ધ ચાલ્યું હતું અને ગુજરાત સરકાર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, તેને ધ્યાનમાં રાખીને રણધીકપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એન.કે. ચૌધરી દ્વારા ડીજે સંચાલકોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીજેના સવારના 7થી સાંજના 7 કલાક સુધીમાં વગાડવાનું તેમજ ગુજરાત સરકાર દ્વારા જે નક્કી કરેલા જાહેરનામા મુજબ 15 મે સુધી ડ્રોન કેમેરા અને અવાજ કરતા ફટાકડા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેના માટે પણ ખાસ જાણકારી આપવામાં આવી હતી. અને ડીજે સંચાલકોને ડીજે રાત્રિના 7 વાગ્યા પછી વગાડતા જોવાશે તો પકડી અને કાર્યવાહી કરવામાં આવશે, તેમજ ગુજરાત સરકારના જે જાહેરનામાનું ભંગનું કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું અને તમામને જરૂરી સૂચનો અને માર્ગદર્શનો પણ આપવામાં આવ્યા હતા.